EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ઝાલોદ તાલુકા પંચાયત કચેરીમાં આમ આદમી પાર્ટી દ્વારા મનરેગા નાણાપંચ ટ્રાયબલના થતા કામોમાં ટકાવારી બંધ કરવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકા પંચાયત કચેરી ખાતે તાલુકા વિકાસ અધિકારી શ્રીની કચેરીમાં ટકાવારી લીધા વગર કોઈ કામો નહીં થતાની ફરિયાદો ઉઠવા પામી હતી. ટેબલે ટેબલે દાન દક્ષિણા આપવી પડે છે તો જ ફાઇલો આગળ વધે છે. પૈસા વગર ગરીબોના કોઈ કામ થતા નથી. નરેગા યોજનામાં ફક્ત નામની એજન્સી ટકાવારી મળી રહે તે હેતુથી નક્કી કરવામાં આવેલાનું જણાઈ આવે છે. કામો લોકો જાતે ખાનગી વેપારીઓ પાસેથી માલસામાન લાવી અને કામો ખરીદે છે. ફક્ત બિલ માટે એજન્સીઓ પાસે જતા હોય છે અને એજન્સીવાળા જીએસટી વગેરેની ટકાવારી કપાતો કાપી અને નાણાં કામ કરતા મૂળ માલિકને આપતા હોય છે. આમ કામ કરતા ઈસમોને પોતાના પૈસા ખરીદી કરી અને કામો કરતા હોય છે અને કરેલા નરેગાના માલ સામાનના કામોનું પેમેન્ટ 2022થી ચૂકવણું કરવાનું બાકી પડતું હોવાનું જાણવા મળે છે. સરકાર આદિવાસીઓને રોજગારી આપવાની જાહેરાત કરતી હોય છે, પરંતુ ગ્રાઉન્ડ લેવલે વહીવટ કરતા અધિકારીઓ કંઈક સરકારના ધજાગરા ઉડાડતા જોવા મળે છે. આમ તમામ યોજનાના કામોમાં ટકાવારી વગર પેમેન્ટ નહીં મળતું હોવાની બૂમો ઉઠતા ઝાલોદ તાલુકાની આમ આદમી પાર્ટી દ્વારા તારીખ 17/1/2025ના રોજ તાલુકા વિકાસ અધિકારી શ્રીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને ટકાવારી બંધ નહીં થશે તો આધાર પુરાવા સાથે રજૂઆત કરવામાં આવશે, અન્યથા ઉપલી કચેરીએ રજૂઆત કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. Pappubhai Damor, I7 news Gujarati, Jhalod.
જી.
આજ રોજ ઝાલોદ આમ આદમી પાર્ટી દ્વારા તાલુકા વિકાસ અધિકારી સાહેબને આવેદનપત્ર આપી અને ઝાલોદ તાલુકામાં થતો ભ્રષ્ટાચાર રોકવા માટે એક રજૂઆત આમ આદમી પાર્ટી દ્વારા કરી રહ્યા છે. ઝાલોદ તાલુકાની અંદર મનરેગા શાખા, નાણાં પંચ કે ટ્રાઇબલના વિકાસના કામોના નામે જે તે અધિકારીઓ લાંચ રૂશ્વત, ટકાવારી, અમુક ચોક્કસ પ્રકારની ટકાવારી લીધા વગર કામોની મંજૂરી નથી આપતા અને મનરેગાના શાખાને હેઠળ પણ કેટલોક મોટા પાયે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે એ લાભાર્થીઓ દ્વારા અમને જાણવા મળેલ છે. અત્યારે સાહેબશ્રીને અમે રજૂઆત કરીએ છીએ, આ ટૂંક જ સમયની અંદર આ જે ભ્રષ્ટાચાર, આ જે ટકાવારી જે લેવામાં આવે છે, આ ટકાવારી જો બંધ કરવામાં નહીં આવે તો આમ આદમી પાર્ટી ગાંધી ચિંધ્યા માર્ગે આગળ વધશે, અથવા તો આ જો સતત આ રીતની પ્રોસિજર લેશે ત્યારે તાળાબંધી કરવા માટે પણ અમે મજબૂર ના થવું પડે એના માટે આજે જાણ કરી રહ્યા છે.
આપનું નામ?
અનિલભાઈ ગરાસિયા, ઝાલોદ આમ આદમી પાર્ટી પ્રમુખ.